બિલધા ગામ Dharampur માં એક આદિવાસી પરિવાર સાથે ગામના જ અમુક ઈસમો વારંવાર મારામારી કરતા હોવાના સમાચાર આવ્યા છે. પીડિત પરિવારના જણાવ્યા મુજબ આ ઈસમો વારંવાર દારૂ પીધેલી હાલતમાં આવી મારામારી કરે છે અને ધમકીઓ પણ આપે છે. પરિવારે જણાવ્યું કે અનેકો વખત પોલીસને જાણ કરી હોવા છતાં પણ આ ઈસમો સામે કોઈ પગલાં લેવાતા નથી તથા ગામ આગેવાનો પણ મદદરૂપ નથી. પરિવાર મુજબ ધંધાકીય જલનના કારણે તેઓને વારંવાર હેરાન કરવામાં આવી રહ્યા છે. ઈજાગ્રસ્ત પીડિતો હાલ Dharampur સ્ટેટ હોસ્પિટલમાં દાખલ છે અને ન્યાયની માંગ કરી રહ્યા છે.
ભાઈ, અહીંયા જે અંદર દર્દી એડમિટ છે તે તમારા કોણ થાય છે?
એક મોટા બાપુ, એક કાકા થાય.
અચ્છા, કાકાને એટલે એ લોકો બંને ભાઈ છે.
બંને ભાઈ છે.
અચ્છા, હવે શું બનાવ બન્યો હતો
એ છે ને ભેંસ ચરાવવા ગયેલા હતા રસ્તા પર, એટલે એક બે માણસ આવીને જોઈ ગયા કે ત્યાં છે, એટલે પછી દસ બાર જણા લોકોને ટોળું થયું ને મારવા આવેલા. એટલે તેમાં પાસે હજુ ચોખ્ખી ધમકી આપે કે એ લોકો તો સાચું કે જરાક રસ્તામાં હતા, બાકી સાઈડ પર રહેતે તો મારી મારી લાગતે એમ.
સાઈડ પર હતો તો મારે
ને કારણ શું આ મગજમારી થવાનું?
આ કારણ કંઈ નહીં, અમારો ધંધો ચાલ્યા કરે વ્યવસ્થિત, એટલે એ લોકો ધંધો કરવા નહીં માગવા દે એમ.
એટલે તમારા ધંધાથી એ લોકોને પ્રોબ્લેમ છે
હા, અમારા ધંધાથી એ લોકોને પ્રોબ્લેમ છે, ધંધો બરાબર ચાલ્યા કરે એટલે.
અને એ લોકો જ્યારે પણ આવે છે ત્યારે શું પીધેલી પરિસ્થિતિમાં હોય છે?
હા, પીધેલી જ પરિસ્થિતિમાં રહી.
અને આજે મારામારી થઈ, આ કેટલી વખતમાં આ બનાવ થયો, કેટલી વખત આ બનાવ બન્યો?
આવું સાત વાર થયું.
પોલીસમાં ફરિયાદ તમે કરી છે?
પોલીસમાં બી બે ચાર વાર ફરિયાદ કરી, સો નંબર ગાડી ઘરે બી આવે છતાં બી એ લોકો જગ્યા પર મિટાવી દે, સો નંબરમાં નહીં ભરે ને પછી આગળ આવે એટલે કંઈ કાર્યવાહી આગળ જવા દી જવા નહીં દે.
હા,
આજ સુધી અમે એટલા કેસ કરેલા છે પણ એ લોકોને એક બી કેસ ચડેલો નથી એના નામે.
એફઆઈઆર નથી દર્જ?
હા, એફઆરઆઈ એફઆરઆઈ કરી નથી હજુ સુધી, ને આજ બી એફઆરઆઈ કરી નથી. આટલું આટલું પગને હું ભાંગી નાખ્યું છતાં બી એ લોકોએ હજુ એફઆરઆઈ લીધી નથી.
આ કયા ગામનો બનાવ છે?
આ બિલધા ગામનો છે.
અને એ તમારા પપ્પા અને મોટા પપ્પાનું નામ શું?
મોટા માળખા
આ રામદાસ બનસિયા ચૌધરી ને સગન બનસિયા ચૌધરી.
અને સામે પક્ષે જે લોકો આવી રીતના વર્તન કરી રહ્યા છે તે લોકોના નામ જણાવશો?
તે મોતીરામ ધૂમ, વિશાલ ધૂમ, અંકિત ચૌધરી, પ્રકાશ ધૂમ. હરેક બાબતમાં આ જ લોકો ભેગા થાય એટલે અમારે આ ટોળું કરીને મારવા લાવે. કોઈને બી કંઈ બી કરીને આ લોકો કહે કે આ આપણે એ લોકોને મારી મારીને દુકાન તેટલી બંધ કરવા દેવાનું, આપણા ગામમાં રહેવાનું નથી.
અને એનું કારણ શું જણાવે એ લોકો?
એક કારણ કંઈ બતાવે નહીં, પી પીને માર મારી નાખે ને અમારા આગેવાન બી અમારી સાથે કોઈ રહેતું નથી, એટલે એ લોકોને કંઈ બીક જ નથી.
કારણ કઈ બતાવે. આ બનાવ આજે જ થયો, તેના બે દિવસ પહેલા છે ને અમારા મમ્મીને ને પપ્પાને માર્યું પ્રકાશ ધૂમ ને આ જવાબદારી લીધેલ તે આગેવાન હતો મોતીરામ. તે લોકો જોયા કરતા હતા, છતાં બી અમારા પપ્પાને માર્યું બરાબર ને મમ્મીને બી. તો મમ્મીનું તો હજુ સુધી બી માથું દુખ્યા કરે, તો બી અમે કીધું તો બી પરમ દિવસનો વાયદો હતો, પણ તે દિવસે કોઈ બી આવ્યું નહીં ને આગેવાન લોકોએ બી તે દિવસે પછી કંઈ કીધું નહીં, કાલે જઉં. આગેવાન લોકોએ એવું કીધું કે તમે જાઓ, દુકાન ખોલો, બિંદાસ ફરો, તમને કોઈ અડખે તો જવાબદારી અમારી રહેશે. તો બી આજે આવો બનાવ થઈ ગયો. પછી અમે આવું કીધું કે આ જો હવે તમે કીધું છતાં આ આ લોકોએ કીધું કે હાથ પગ તોડવા સિવાય અમે Dharampur આવું નહીં, આમ કીધું ને આ રિઝલ્ટ પણ મળી ગયું, આ પરિણામ થઈ ગયું આ લોકોને. ને મમ્મી પપ્પાને બી હજુ એવી ધમકી આપેલી છે કે તમે બી ક્યારે બી તમે જ્યાં મળશે ત્યાં તમને અમે એક એક જણને પકડી પકડીને કાપી નાખીશું, આમ બી પ્રકાશ ધૂમે કીધું છે તે એ. ને પછી હજુ એવા કીધા કે તમે પોલીસ ફરિયાદ ગમે તેટલી વાર કરો, પણ અમે ત્યાંથી આવીએ એટલે તમને પાછી સજા મળે ને તમને મારવું ને મારવું, હાથ પગ ભાંગી નાખું એવી જ છૂટી ધમકી ને મારી નાખું, આવું જ કહેયા કરે.
પ્રકાશ ધૂમભાઈ છે.
હમ આ પ્રકાશ ધૂમ બી તે ગામનો જ છે, પણ વારે વાર આ લોકો જ આવ્યા કરે. હા.